સુરતના કતારગામ ખાતે આવેલ S.R.K. એટલે કે શ્રી રામકૃષ્ણ એક્સપર્ટ પ્રાઇવેટ લિમિટેડની લીડ સર્ટિફિકેટ ધરાવતી ડાયમંડ ક્રાફ્ટિંગ ફેસિલિટીને તેના ઓપરેશનલ પરફોર્મન્સ માટે દુનિયાની ટોચની 6 ગ્રીન બિલ્ડિંગમાં સ્થાન મળ્યું છે.
નમસ્કાર દર્શક મિત્રો, આજે ખરેખર સુરત શહેર અને ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ માટે ખૂબ જ ખુશીનો દિવસ છે, કારણ કે યુએસજીબીસીની અંદર શ્રી રામકૃષ્ણ પ્રાઇવેટ લિમિટેડનો વર્લ્ડની અંદર છઠ્ઠો રેન્ક એટલે કે છઠ્ઠો નંબર આવ્યો છે, એશિયામાં પ્રથમ નંબર છે. શું છે, શું કામ ગ્રીન બિલ્ડિંગનો નંબર આવ્યો છે તે આપણે ખાસ કરીને રામકૃષ્ણ એક્સપોર્ટની અંદર જે શ્રી અર્પિતભાઈ નારોલા, આપણે તેમને મળીએ. જી નમસ્કાર.
નમસ્તે મિત્રો.
ખાસ કરીને અર્પિતભાઈ, અહીંયા તો તમારે ખૂબ જ ગ્રીનરી છે, જે ગ્રીન બિલ્ડિંગનો યુએસજીબીસીની અંદર જે છઠ્ઠો આપણો ક્રમ આપવામાં આવ્યો છે, શું છે આખી હકીકત આપ દર્શક મિત્રોને જણાવો.
એટલે અમે 2013માં અપ્લાય કર્યું હતું. એટલે એમાં કઈ રીતે તમે એનર્જી બચાવો છો, કઈ રીતે તમે પાણીનો બચાવ કરો છો, એટલે એવી જ રીતે એક એક્ઝામ્પલ એવો છે કે તમે અમારી બિલ્ડિંગ 6 માળનું છે, તો 6 માળમાં કોઈ લાઇટ કરવાની જરૂર નથી પડતી, સૂર્યપ્રકાશ જ એટલો આવે છે.
બરોબર, હા, યસ, અચ્છા, એટલે આખું જે આ સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું છે એ સનલાઇટ, સૂર્યપ્રકાશિત જ છે.
એટલે હા, એટલે કોઈ પણ તમે ફ્લોરમાં જાઓ તો આપણે લાઇટ ન કરવી પડે, ત્યાં નેચરલ લાઇટ ક્યાંયથી આવતી હોય, એટલે એ લોકો એ એનર્જી સેવ કરવામાં ગણે.
અચ્છા, ખાસ કરીને દર્શક મિત્રો, હમણાં જ અર્પિતભાઈ વાત કરી હતા, જે આ રામકૃષ્ણ પ્રાઇવેટ લિમિટેડનું આખું આ સ્ટ્રક્ચર આપ જોઈ રહ્યા છો, જેની અંદર વર્લ્ડની અંદર છઠ્ઠો ગ્રીન બિલ્ડિંગમાં નંબર આવ્યો છે. ત્યાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે સૂર્યપ્રકાશ અહીંયા ખૂબ જ વધારે પ્રમાણમાં છે, એટલે કે લાઇટનું જે હોય છે એ ખૂબ જ ઓછું માત્રામાં છે. અર્પિતભાઈ, તમારી પાછળ જે તે સ્ક્રીન ઉપર જે લોગોને બધું દેખાય, શું છે આખી હકીકત?
એટલે એ લોકોના ઘણા બધા પેરામીટરો આવતા હોય, એટલે તમે જે પાછળ સ્ક્રીનમાં જોઈ રહ્યા છો એ અલગ અલગ પેરામીટરમાં કયા કેટલા સ્કોર અમને મળ્યા છે એ રિયલ ટાઈમ ડેટા એનો છે, અને એ પ્રમાણે અમને ટોટલ સ્કોર મળ્યો છે.
હા,
એ સ્કોર જે અમારો આવ્યો છે એ વર્લ્ડમાં છઠ્ઠા નંબરનો છે, એટલે બિલ્ડિંગનો રેન્ક છઠ્ઠા નંબરે આવ્યો છે.
હવે જે રીતે એ લોકો અહીંયા જ્યારે સુરતમાં આવ્યા છે, તમે જેમ કહ્યું તેમ એપ્લાય કરેલા આવ્યા સુરતની અંદર, તો સાથે સાથે એમને રામકૃષ્ણ બિલ્ડિંગની અંદર ગ્રીનનો જે એવોર્ડ આપવામાં શું શું એમને જોયું હશે એની અંદર?
હા, એ લોકો તમે કેટલી એનર્જી બચાવો છો, તમે કેટલું વેસ્ટ મેનેજમેન્ટ કરો છો, તમે કેટલું પાણીનો બચાવ કરો છો, એવું બધી જ રીતના એ લોકો અલગ અલગ પેરામીટર જોતા હોય છે, જે આપણે એમને અપ્લાય કરવાનું હોય છે અને એ પ્રમાણે એ લોકો રેન્ક આપે.
હા, યસ, હા.
અને આ યુએસજીબીસી ગ્રીન બિલ્ડિંગ યુએસથી આપણને આ સર્ટિફિકેટ મળેલું છે.
અર્પિતભાઈ, જે પ્રમાણે ગ્રીન આજે બિલ્ડિંગનો આપણે એવોર્ડ આપવામાં આવ્યો છે, તો તમે એપ્લાય કર્યું તો કયા વર્ષમાં એપ્લાય કર્યું હશે?
અમે 2011માં બિલ્ડિંગનું ઓપનિંગ કર્યું હતું અને 2013માં અમે અપ્લાય કર્યું હતું અને 2015માં અમને ગોલ્ડ સર્ટિફિકેટ મળ્યું અને 2018માં પ્લેટિનમ સર્ટિફિકેટ S.R.K.
અચ્છા,
એમ્પાયરનું પણ મળ્યું અને અમારું નવું બિલ્ડિંગ S.R.K.
સરસ.
house કરીને છે એને પણ પ્લેટિનમ સર્ટિફિકેટ 2018માં મળ્યું.
કેવો અહેસાસ થઈ રહ્યો? તમારા ચહેરા પર ખુશી દેખાઈ રહી છે અત્યારે.
એટલે અમે ખૂબ જ ગર્વ ફીલ કરીએ છીએ, કેમ કે આ અચીવમેન્ટ અમારું, અમારા સ્ટાફ પ્રત્યે બધાનું જ આ એક બહુ મોટું અચીવમેન્ટ છે કે અમે આ ટાઈપનું બિલ્ડિંગ ડિઝાઇન કરી શક્યા અને આટલું અર્થ કે આપણે જે ભૂમિ કહેવાય એને અમે બગાડતા નથી, એનું આ પ્રૂવ કરવી છે.
હા, બરોબર. હા, તમે જે બહુ સરસ વાત કરી, અર્થ જે છે બગાડતા નથી, વાતાવરણ પણ સારું રાખો છો. તો અમે એ પણ જાણ્યું છે કે અહીંયા જે પ્રમાણે સંખ્યા છે કર્મચારીઓની, એ પ્રમાણે તમે એ પણ ધ્યાન રાખેલું કે પેટ્રોલ ડીઝલ જે કાંઈ પણ છે ઈંધણનું, કે એક ગાડી પર બે વ્યક્તિ આવે કે એનો પણ બચાવ થઈ શકે છે.
એટલે આ બિલ્ડિંગમાં અત્યારે 3500 જણા કામ કરી રહ્યા છે, તો અમે ખાલી 2000 ટુ વ્હીલર જ અત્યારે રોજના આવે છે, કેમ કે અમે એવું કમ્પલસરી રાખ્યું છે કે બે જણાએ સાથે જ આવવું.
અચ્છા, સરસ. એટલે પેટ્રોલ ડીઝલ જે કાંઈ પણ ગેસ હોય, ઈંધણનો પણ બચાવ થઈ શકે છે.
હા, એટલે એ બચાવ એવી રીતના અમે પૂરેપૂરી કોશિશ કરીએ છીએ.
અચ્છા, ખાસ કરીને અર્પિતભાઈ, તમારી પાછળ જે મહાનુભાવોના છે ફોટા છે, એવોર્ડ છે પણ, અને લીડ પ્લેટિનમ 2018નું છે, આખું શું છે?
નહીં, આ તો જે મેં આપને આગળ વાત કરી એમ કે ભાઈ આ 2018માં અમને પ્લેટિનમ સર્ટિફિકેટ મળ્યું અને આ તો બધા મહાનુભાવો આપણે આ બિલ્ડિંગમાં આવી ચૂક્યા છે, એની આ મેમરી છે કે ક્યારે આવ્યા હતા, એની આ મેમરી છે.
પહેલાં કાંઈ વાત કરીએ છીએ, બરોબર છે. અને ગોલ્ડ. અચ્છા અચ્છા અચ્છા. બીજું એ પણ છે કે અમે તમારી જ્યારે ઓફિસમાં પ્રવેશ કર્યો અને તો લોબીમાં જ ખાલી અત્યારે સાંજનો સમય થયો, સૂરજ ઢળી રહ્યો છે, એટલે સ્વાભાવિક છે કે થોડું અંધકાર થાય, પરંતુ તમારી જે ઓફિસ છે ત્યાં સૂર્યપ્રકાશ છે, ત્યાં અંદરની લાઇટ એક પણ નથી ચાલુ, કુદરતી સૂર્યપ્રકાશ હતો.
હા, એટલે અમારે અહીંયા સુરતના આર્કિટેક્ટ છે સ્નેહલભાઈ શાહ કરીને, એમણે જ એવી રીતના આ ડિઝાઇન કરી આપ્યું હતું કે તમને
હા,
સૂર્યપ્રકાશ તમારે કોઈ પણ કેબિનમાં આવે.
યસ. અને બીજું કે તમારે ગીચતા પણ નથી, એકદમ બધું છૂટું છૂટું કરવામાં આવ્યું છે, એટલે વાતાવરણ બહુ બહુ સરસ છે.
હા, એટલે તમે જોવો તો અહીંયા 3500 માણસો કામ કરી રહ્યા છે, પણ આમાં બિલકુલ અવાજ આખા બિલ્ડિંગમાં ક્યાંયથી કોઈનો અવાજ આવતો નથી.
ખબર જ નથી પડતા કે આટલી મોટી સંખ્યા અહીંયા છે.
હા,
અચ્છા, આ સિવાય જે આપણે યુએસજીબીસીની અંદર એવોર્ડ જે મળવામાં આવ્યો છે, એ સાથે સાથે બીજું કયા કયા પ્રકારના અંદર જે અનિવાર્ય અંદર છે સાથે?
એટલે આ અવોર્ડનું?
હા, એવોર્ડ જે આપણે છે, મેં હમણાં જે વાત કરી કે 3500 વ્યક્તિ તમારે ત્યાં કર્મચારીઓ કામ કરે છે.
હા.
તો એમાં તમે 2000 જ, તો એ સિવાય તમે વોટર એટલે કે પાણી છે, બીજું એમાં પણ તમે બચાવો ને બધું આવશે ને બધું?
હા, એટલે એ તો આ સર્ટિફિકેટમાં એવા 5-6 પેરામીટર આવતા હોય, એ બધાનો જ તમારે એમાં એપ્લિકેશન કરવાની હોય.
ઘણા બધા છે. એટલે કયા કયા પ્રકારના હશે એ હું તમને કહેવા માંગુ છું.
એમાં વેસ્ટ મેનેજમેન્ટ આવે, એનર્જી કેટલી બચાવી એ આવે.
યસ, તમારી ખૂબ જ નાની ઉંમર એજ છે અને આટલું મોટું સાહસ અને અત્યારે તમે જે પ્રમાણે રામકૃષ્ણ પ્રાઇવેટ લિમિટેડમાં છો એ બાબતે દર્શક મિત્રોને શું કહેવા માગો છો?
નાની ઉંમર કરતાંય તે અમને જે અમારે વડીલ છે દાદાજી, એમણે એવી જ રીતના ટ્રેનિંગ આપી છે કે કોઈપણ સિચ્યુએશનમાં હાર્ડ વર્ક કરતા રહીએ અને આખી જિંદગી યાદ રહે કે I am nothing but I can do anything. એટલે એ જ ઓલા ઉપર અમે ચાલીએ છીએ આગળ અને અમને સક્સેસ મળતો રહે છે.
મિત્રો, હમણાં જ આપણે વાત કરી રહ્યા હતા શ્રી રામકૃષ્ણ પ્રાઇવેટ લિમિટેડના અર્પિત નારોલાને. આપ જ અત્યારે અહીંયા છીએ કારણ કે એને યુએસજીબીસીની અંદર વર્લ્ડની અંદર 6 રેન્ક એટલે કે છઠ્ઠો નંબર મેળવ્યો છે અને એ આપણે સુરત શહેરનું ગૌરવ કહી શકાય ગ્રીન બિલ્ડિંગમાં. અને એશિયાની અંદર તો ફર્સ્ટ છે, એટલે કે ભારત, પાકિસ્તાન, બાંગ્લાદેશ તેની અંદર સૌપ્રથમ ફર્સ્ટ નંબર એ પણ સુરતના ગ્રીન બિલ્ડિંગ જે રામકૃષ્ણ પ્રાઇવેટ લિમિટેડનું આવે છે. ખરેખર આપણે સલામની વાત કહેવાય, ગૌરવની વાત કહેવાય કે આપણા સુરત શહેરની અંદર આ બિલ્ડિંગ આવેલું છે. G 24 News channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હર્ષદ સેઠા સાથે, સુરત.